ગઈકાલે રાજકોટમાં ઇન્દિરા સર્કલ ખાતે રાજકોટની જે બીઆરટીએસ બસ છે કે એના દ્વારા જે ભયંકર એક્સિડન્ટ કરી અને 4 લોકોના જીવ લેવામાં આવ્યા છે, આ ખૂબ જ દુઃખદાયી ઘટના છે. અને આ રાજકોટમાં કોઈ પેલી ઘટના નથી, વારંવાર આ સિટી બસ દ્વારા આવા એક્સિડન્ટો કરવામાં આવે છે અને લોકોના જીવ લેવામાં આવે છે. ક્યાંક આ સિટી બસ એ યમદૂતનું વાહન બની અને આ રાજકોટની બજારોમાં રખડતું હોય, રાજકોટની રોડ પર રખડતું હોય એવું અમને લાગી રહ્યું છે. આના પહેલા પણ રાજકોટ મહાનગરપાલિકાને ઘણી વખત અમે જગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ ક્યાંક આમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ક્યાંક કોન્ટ્રાક્ટ હોય અને ભારતીય જનતા પાર્ટીના મેયરથી લઈ અને કમિશનર સુધી મૂક પ્રેક્ષક બની અને વારંવાર આને કોઈ પણ પ્રકારના પગલાં ના લીધા, એના કારણે કાલે 4 માસૂમ લોકોના એ જીવ ગયા છે. એના વિરોધમાં આજે NSUI road ઉપર ઉતર્યું છે કે અમારી માંગણી છે કે જે બીઆરટીએસ બસ છે એને તાત્કાલિક એનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી ના કરવામાં, સારી રીતે કસોટી કરીને એની બસની જે પેલી હોય એ ચેક કરીને ત્યાં સુધી સિટી બસો બંધ રાખવી જોઈએ અને જે પણ આમાં કોઈ આરોપીઓ છે એ તમામ આરોપીઓને સજા થવી જોઈએ એવી માંગ સાથે અમારે આજનો કાર્યક્રમ. આજે સિટી બસ રોકાવીનો અમારો વિરોધ છે.